હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ સ્ટફ આલુ ઢોકળાની રેસીપી. આ ઢોકળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ ઝડપથી તૈયાર પણ થઈ જાય છે. થોડી પ્રિપરેશન તમે અગાઉથી કરીને રાખો તો આ ઢોકળા ખૂબ જ ઝડપથી તૈયાર થાય છે. આ ઢોકળાને તમે સાંજે નાસ્તામાં લઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એક કપ ચોખા લીધેલા છે. તમે ખીચડિયા અથવા જીરાસર કોઈ પણ પ્રકારના ચોખા જે તમે ખાતા હો તે લઈ શકો છો. સાથે જ મેં અહીં એક કપ ચણાની દાળ લીધેલી છે. બંનેનું પ્રમાણ સરખું રાખેલું છે. આ બંને વસ્તુ હું ઘંટીમાં દળીને લોટ તૈયાર કરીશ. તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો અથવા તો તમે આ બંને વસ્તુ પલાળીને પણ લઈ શકો છો. ત્યાર પછી પલાળી અને પછી તમારે તેને પીસી અને તેનું ખીરું તૈયાર કરી શકો છો. અહીં આપણો દળેલો લોટ એકદમ તૈયાર થઈ ગયો છે. આ લોટ અહીં આપણે કરકરો રાખવાનો છે. જે રીતે આપણે ભાખરીનો લોટ રાખતા હોય તે રીતે કરકરો લોટ રાખવાનો છે. જો તમે પતલો લોટ રાખશો તો તમારા આ ઢોકળા થોડા ચીકણા તૈયાર થશે. તમે જો મિક્સરમાં પીસતા હો તો પણ તમારે થોડું કરકરું જ પીસવાનું રહેશે. આપણે આ લોટમાં ખાટી છાશ એડ કરીશું.
અહીં આપણે આ બેટરને એકદમ સરખી રીતે મિક્સ કરીશું અને આપણે આ બેટરને પાંચથી છ કલાક માટે આથવા માટે રાખી દઈશું.
ઢોકળા માટેનું સ્ટફિંગ તૈયાર કરવા માટે મેં અહીં એક પેનમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધેલું છે. મેં અહીં એક ચમચી જેટલું તેલ એડ કરેલું છે. બટેટા મેં પહેલેથી જ બાફીને તૈયાર કરી લીધેલા છે. સૌથી પહેલાં અહીં આપણે તેલ થોડું ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ એડ કરીશું. અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ રાખીશું. હાફ ચમચી જેટલી રાઈ એડ કરીશું. ત્યાર પછી તેમાં હાફ ચમચી જેટલું જીરું એડ કરીશું. હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું. ચપટી જેટલી હળદર એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે હાફ ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે આપણે બાફેલા બટેટા એડ કરીશું. મેં અહીં ચાર નંગ જેટલા નાની સાઈઝના બટેટા લીધેલા છે.
સ્વાદ પ્રમાણે અહીં આપણે મીઠું એડ કરીશું. બટેટા જ્યારે બાફેલા ત્યારે પણ થોડું મીઠું એડ કરેલું હતું. હાફ ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તમને જે પ્રમાણે સ્પાઇસી પસંદ હોય તે પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો. હાફ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. અડધા લીંબુનો રસ એડ કરીશું. બધું એકદમ સારી રીતે મિક્સ કરીશું. અહીં આપણો ઢોકળાનો આથો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ જાળી પડી ગઈ છે. પણ જો ઠંડીની સિઝન હોય તો દસથી બાર કલાક જેટલો સમય લાગે છે. અહીં આ બેટરને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું અને આપણે આ બેટરને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. મેં બેટરને અડધું અલગ કરી દીધેલું છે. હવે આપણે આ ઢોકળાના બેટરમાં હાફ ચમચી જેટલો ખાવાના સોડા એડ કરીશું. તમે સોડાની જગ્યાએ ઈનો ફ્રૂટ સોલ્ટ પણ લઈ શકો છો. ઉપરથી થોડું પાણી એડ કરીશું. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણું ઢોકળા માટેનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે અહીં પાણી પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દીધેલું છે અને પ્લેટને મેં ઓઇલથી ગ્રીસ કરી દીધેલી છે. હવે આપણે પહેલાં થોડું બેટર એડ કરીશું. ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ રાખીશું. ત્યાર પછી જે આપણે સ્ટફિંગ તૈયાર કરેલું તે વચ્ચે એડ કરતા જઈશું. આ રીતે મેં ટીક્કી વાળી લીધેલી છે તે એડ કરીશું. આ પહેલાં પણ ચેનલ પર મેં ઘણી બધી ઢોકળાની રેસીપી આપેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, તેમાંથી તમે જોઈ શકો છો.
દસથી પંદર મિનિટ માટે ઢોકળાને આપણે હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ કરીશું.
અહીં આપણા ઢોકળા એકદમ સરસ સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે. આપણે તેને દસથી પંદર મિનિટ માટે ઠંડા કરવા માટે રાખી દઈશું. ત્યાર પછી આપણે થોડો તેમાં વઘાર કરીશું.
અહીં આપણા ઢોકળા એકદમ સરસ ઠંડા થઈને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઢોકળા માટેનો વઘાર તૈયાર કરીશું. મેં અહીં એક પેન લીધેલું છે, તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તેલ થોડું આપણું ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ એડ કરીશું. એક લીલું મરચું એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરીશું. હાફ ચમચી જેટલા તલ એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણો ઢોકળા માટેનો વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આપણે તેને ઢોકળામાં એડ કરીશું. આ રીતે આપણે વઘાર એડ કરીશું. હું તમને એક ઢોકળું કટ કરીને પણ બતાવી રહી છું. તમે જોઈ શકો છો, એકદમ સરસ પરફેક્ટ સ્ટફિંગ પણ અહીં આપણું એડ થયેલું છે. તો તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ સ્ટફ આલુ ઢોકળા. આ ઢોકળાને મેં લાલ મરચાં અને લસણની ચટણી સાથે સર્વ કરેલા છે. તમે આને તેલ સાથે, ખજૂર આમલીની ચટણી સાથે અથવા લીલી ચટણી સાથે ખાઈ શકો છો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.